તો રાજ્યમાં ટ્રાફિક વિભાગના જવાનો હડતાળ પર છે, ત્યારે Ahmedabad ના ટીઆરબી જવાનો પડતર પ્રશ્નોને લઈને હડતાળ પર ઉતર્યા છે. ટીઆરબી જવાનોની માંગ છે કે વર્ગ ચારના કર્મચારીનો દરજ્જો આપી વીસ હજાર વેતન આપી જવાનોને કાયમી કરવાની માંગ છે. ટ્રાફિક બ્રિગેડના જવાનોને પીએફ તેમજ ઈએસઆઈસી મેડિકલ લાભ આપવા પણ રજૂઆત કરી હતી. ટીઆરબી જવાનોને પ્રતિદિન રૂપિયા ત્રણસોનું વેતન આપવામાં આવે છે. તો ટીઆરબી જવાનોનું કહેવું છે કે હાલ દાળ સો રૂપિયા કિલો નથી મળતી, તો ત્રણસો રૂપિયામાં કઈ રીતે ઘર ચાલે?
દસ વર્ષથી મારી જોબ છે, બરોબર. હવે આઠ હજાર ચારસો પગાર છે, એમાં આઠ હજાર ચારસોમાં તો ઘર કઈ રીતે ચલાવું? પહેલી તો એ વાત છે. નારી સશક્તિકરણ કહે છે, નારીનું સશક્તિકરણ ક્યાં છે? બરોબર. આટલા દસ વર્ષથી અમે વિચાર્યું કે પગાર વધારશે, સામેથી તો કોઈ સરકાર વધારતી નથી પગાર. બીજું કે હવે સો રૂપિયાથી નીચે દાળ કોઈ નથી, આઠસો દસ બાટલાના છે, બારસો રૂપિયા અગિયારસો રૂપિયા લાઇટ બિલ છે, ઘરનું ભાડું ગણો તો તમે પોતે વિચાર કરો કે આઠ હજાર ચારસોમાં ક્યાંથી પૂરું થાય?
અમને કોઈ પણ પ્રકારના આર્ટિકલ્સ, કોઈ પણ પ્રકારની વર્દી આપવામાં નથી આવતી. ગવર્મેન્ટને, અધિકારીઓને ટર્નઆઉટ સારો જોઈએ છે, છતાં પણ આજે દસ દસ વર્ષથી કોઈ પણ પ્રકારનો યુનિફોર્મ, કોઈ પણ પ્રકારના આર્ટિકલો, કોઈ પણ પ્રકારની અમારી ઓળખ માટેનું I card પણ આપવામાં આવ્યું નથી. તો સરકારશ્રીને અમે એ જ રજૂઆત કરીએ છીએ, અમને વર્ગ ચારનો દરજ્જો આપે, લઘુત્તમ વેતનમાં વધારો કરે અને અમારું પણ ગુજરાન સારી રીતે ચાલે અને અમે દેશની સેવા સારી રીતે ફરજ બજાવી શકીએ એવી રિક્વેસ્ટ કરીએ છીએ.